જય માતાજી, જય મા મેલડી. Meladi Sarkar Plasvaમાં તમારું બધાનું સ્વાગત છે યુટ્યુબમાં. કે આપણે અત્યારે લાડવા ગાંઠિયાની પ્રસાદી હાલમાં અત્યારે દર શનિવારે છોકરાઓ બનાવે છે. કે હાલમાં તો આપણે છોકરાઓ અત્યારે પ્રસાદી બનાવી રહ્યા છે. છોકરાઓ અત્યારે લોટ બાંધી રહ્યા છે. જય માતાજી, જય માતાજી, જો અટાણે હાલમાં લોટ બંધાઈ રહ્યો છે કે આપણે લોટ પર બાંધી પ્રસાદી બનાવશે.
જય માતાજી.
દર શનિવારે બનાવે છે. બનાવે તો વિડીયોમાં. હાલમાં અત્યારે લોટ બોટ મહરાઈ રહ્યો છે. આપણે ગાંઠિયાનો, લાડવાનો લોટ બોટ મહરાઈ છે હાલમાં અત્યારે. હવે આપણે તેલમાં તરાવી રહ્યા છે. આપણે કાપી રહ્યા છીએ. આપણે તરવાનું ચાલુ કરી દીધું છે. હાલમાં ગાંઠિયાનો લોટ બંધાઈ રહ્યો છે. હાલમાં અત્યારે આપણે ગાંઠિયાનો લોટ બાંધી રહ્યા છે સરસ મજાનો કહણીને. શું નામ છે ભાઈનું?
વજુભાઈ નાવલિયા.
વજુભાઈ નાવલિયા બાંધી રહ્યા છે સરસ મજાનો.
બાપુ માટે શાક બની ગયું છે.
હા, અમારા માટે શાક બની રહ્યું છે મોરું હાવ ઘીમાં, ચટણી વગરનું, મીઠા વગરનું, ખાલી ઘીમાં એમણે શાક બનાવેલું છે. સુરેશભાઈ બનાવ્યું છે. સુરેશભાઈ હાલમાં રોટલી બોટલી બનાવી રહ્યા છે. સરસ મજાની રોટલી બોટલી બનાવી રહ્યા છે. જોઈ શકો છો બધા. શું બનાવ્યો? શું બનાવ્યો? શું બનાવ્યો?
લાડવા.
અચ્છા. લાડવા માટે હાલમાં પિંડિયા ભૂકો કરી રહ્યા છે લાડવા બનાવવા માટે. ભૂકો ભૂકો કરીને પછી આપણે લાડવા બાડવા બનાવશું. એમ લાડવા બનાવશું ને?
જય માતાજી, જય મેલડીમાં.
આદેશ આદેશ લાડવા બને છે. હમણાં થોડીક જ વારમાં લાડવા તૈયાર થઈ રહ્યા છે. એટલે આપણે ગાંઠિયાનો પણ લોટ બંધાઈ ગયો છે. થોડીક જ વારમાં હમણાં લાડવા કમ્પ્લીટ થઈ જશે. હાલમાં ગાંઠિયા પડાવવા માંડ્યા છે. ધીરે ધીરે હવે ગાંઠિયા પડાવવા માંડ્યા છે. ગાંઠિયાનો એક ગાણો પણ બની હોતે ગયો. આપણે બીજો ગાણો પણ ચાલુ કરી દીધો છે. ઘા ઘા જોઈ શકો છો બધા. આપણે મેલડી માતાજીની મંદિરે પ્રસાદી બધાને માણસોને આપણે દેવા માટે આપણે હાલમાં અત્યારે પ્રસાદી બની રહી છે. આપણા મહેન્દ્ર ભૈયા છે.
અને આપણે ગાંઠિયા બનાવવાવાળા કારીગર આપણે વજુભાઈ છે, વજુભાઈ નાવલિયા. ને આપણે ગાંઠિયા ફેરવી રહ્યા છે મહેન્દ્રભાઈ. અને આપણે લાડવાનો બધો ભૂકો બની ગયો, તૈયાર થઈ ગયો છે. હવે આપણે સાહણી બહાણી લઈને બસ કમ્પ્લીટ કરવાનું છે. આપણે સાહણીનું બધું કમ્પ્લીટ કરી રહ્યા છે હાલમાં અત્યારે. ખાંડ બાંડને આપણે ઓગાળી રહ્યા છે. અટાણે સાહણી લેવાઈ રહી છે. આપણે લઈ રહ્યા છે સુભાષભાઈ ડાવરા, સાહણી લઈ રહ્યા છે. હવે લાડવાની ફૂલ સાહણી આવી ગઈ છે. હવે હલાવવાનું ચાલુ કરી દીધું છે. હમણાં હલાવીને હમણાં થોડીક જ વારમાં લાડવા કમ્પ્લીટ થઈ જશે. સુરેશભાઈ હાલમાં હલાવી રહ્યા છે. સાહણી લે, સાહણી તો આવી ગઈ છે, હલાવવાનું કામ ચાલુ છે અત્યારે. હવે લાડવા કમ્પ્લીટ થઈ ગયા છે. વરાવા મીંડા લાડવા ફટાફટ. આપણે મહેન્દ્રભાઈ, સુભાષભાઈ ને આપણે ત્રણ ચાર જણા. કેવું ભાઈ? ઉદયભાઈ ને હાલમાં અત્યારે તો પીંડા વરાવવા માંડ્યા છે. ફટાફટ એના લાડવા વરાવવા માંડ્યા છે. અત્યારે પીંડા વરાવવા માંડ્યા છે. સરસ મજાના લાડવા બની રહ્યા છે. આ માતાજીનો થાર છે. પ્રસાદી માતાજીના થારમાં ભોગ ચડાવવા જઈ રહ્યા છે આપણે ભાઈ. બસ પાંચ લાડવાનો માતાજીને ભોગ ચડાવ્યો માતાજીને. અને લાડવા આપણે માતાજીની પ્રસાદી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. સરસ મજાના લાડવા બનાવ્યા છે. બધા મિત્રો તમે જોઈ શકો છો. પ્રસાદી તમારે લેવી હોય તો આવી શકો છો મેલડી માતાજીના મંદિરે, ગામ પ્લાસવા, મેલડી ધામ પ્લાસવા. હાલમાં આપણે ગાંઠિયા પણ ભરાઈ રહ્યા છે. કાકી ગાંઠિયા પણ હાલમાં ભરાઈ રહી છે. આપણે ચોકી થઈ ગઈ કમ્પ્લેટ. ઉદયભાઈ, જય માતાજી.
જય માતાજી. વજુભાઈ.
વજુભાઈ, જય માતાજી.
જય માતાજી.
સુરેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મહેન્દ્રભાઈ.
જય માતાજી.
બાપુ ડાયરો મજામાં?
મજામાં.
જય માતાજી, જય માં મેલડી. પ્લાસવા વાળી, વડલા વાળી, ઉગતા પૂર્ણિમા મેલડી કાયમ મેર કરે, હવે નવી મેર કરે માં ભગવતી માં પ્લાસવા વાળી માં મેલડી. સીધો આદેશ, જય માં મેલડી. ઓમ નમો આદેશ, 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 સીધો આદેશ.